નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીર ન્યૂઝ લાઈવ. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ઓપરેશન સિંદૂરની સફળતા બદલ સમગ્ર ભારતમાં જ્યારે તિરંગા યાત્રા યોજાઈ રહી છે, ત્યારે માધાપર મધ્યે યોજાયેલ તિરંગા યાત્રામાં અહીંની સંસ્થા જૈન જાગૃતિ સેન્ટર દ્વારા યાત્રામાં જોડાયેલ સૌ ગ્રામજનોને શરબત પીવડાવવામાં આવેલું હતું. સંસ્થાના પ્રમુખ શ્રી પ્રકાશભાઈ શાહ, મંત્રી શ્રી કેતનભાઈ શાહ તેમજ મુકેશભાઈ સંઘવી સાથે નામોટી હાઉસના ઓનર મહેન્દ્રભાઈ વેકરિયા વગેરે જહેમત ઉઠાવેલી હતી. Bureau report, Veer news live, Ramesh સત્યની સાથે. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે વીર ન્યૂઝ લાઈવને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.
આજ રોજ માધાપર મધ્યે જે તિરંગા યાત્રા યોજાણી તે નિમિત્તે જૈન જાગૃતિ સેન્ટર દ્વારા સૌ ગ્રામજનોને તિરંગા યાત્રામાં જોડાયેલ સર્વે ભાઈઓ બહેનોને સંસ્થા દ્વારા શરબત પીવડાવવામાં આવ્યું તે બદલ સંસ્થા ખૂબ જ ધન્યતા અનુભવે છે. સમગ્ર ભારતમાં જે રીતે ઓપરેશન સિંદૂરની સફળતા અને ભારતીય સેનાની શૌર્યના સન્માનમાં જે તિરંગા યાત્રા યોજાઈ રહી છે તે બદલ ભારતના વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી અને સમગ્ર સૈનિક દળોને અમે અત્રેથી સેલ્યુટ કરીએ છીએ. અને આ યાત્રા દરમિયાન જે અમારા સ્વયંસેવકોએ જે શરબત વિતરણ કરવામાં સેવા આપી તેમનો સૌનો આભાર માનીએ છીએ. સંસ્થાના પ્રમુખ શ્રી પ્રકાશભાઈ શાહ તેમજ સાથે જોડાયેલા સર્વે મુકેશભાઈ સંઘવી, આ નમો ટી હાઉસના પટેલભાઈ તેમજ સર્વે અહીંયા ઉપસ્થિત છે, બધાએ ખૂબ સરસ મજાની સેવા આપેલ છે. તે બદલ હું કેતન શાહ, જૈન જાગૃતિ સેન્ટરના મંત્રી તરીકે સૌનો આભાર માનું છું.